હા સાહેબ.
હા રવિ,
હા.
ઓલું ગઈકાલ રાત્રે આ કિશન સાહેબે રજીસ્ટ્રેશન કર્યું ને,
હમ હમ.
એમાં એનો છે ને સીબીસી સીઆરપી બિલીરુબીનનો રિપોર્ટ છે ને બનાવવાનો છે તારે.
અ, એ કયું હેતલબેન વાળું?
રાત જાદવ સરનેમ છે લગભગ.
બોલો, હેતલબેન જાદવ.
હા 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 એનું છે ને બિલીરુબીન છે ને સોળ જેટલું રાખજે અને સીઆરપી છે ને છવ્વીસ જેવું કરી નાખજે.
હા હા. હા હા. હા, એટલે એના રિપોર્ટ તો કંઈક ગઈકાલના છે ફાઇલમાં.
અને ઓલા છે છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે. આપણે સીઆરપી એમાં સેપ્સિસ બતાવે છે ને, સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે.
અચ્છા અચ્છા, હા હા.
નવાસરથી તું બતાવી જ નાખજે સીબીસી સીઆરપી બિલીરુબીન. એ સ્કેન કરીને અપલોડ નથી કરવાનું, સમજી ગયો?
હા હા. ઓકે, હા હા.
હો, એમાં એના બિલીરુબીન સોળ જેટલું બતાવજે.
હા હા.
સીઆરપી કેટલું બતાવીશ?
છવ્વીસ.
છવ્વીસ.
હા.
હા, અને સીબીસી ભલે નોર્મલ રહ્યું, વાંધો નહીં.
ઓકે, અને આ ઓલું બીજું એક પેશન્ટ આવ્યું અત્યારે રેખાબેન વાળું.
હં, એ સાંભળ મારી વાત પહેલાં, આની વાત પૂરી કરી લે. અને આમાં ઇન્ટેન્સિવ અને આમાં જે સોળ બિલીરુબીન ને છવ્વીસ સીઆરપી અને જરાક ઘાટા અક્ષર કરી નાખજો ઓલા આમાં ટૂંકમાં બોલ્ડ બોલ્ડ કરી નાખજે.
હા હા. હા હા, બોલ્ડ કરી નાખીએ.
હા હા હવે બે.
હા. હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ.
હા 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 એનું
રેખાબેન વિજયબેન ગોલસભા.
હા હા એમાં શું?
એમાં એમાં કયું પેકેજ રાખવું?
ક્રિટિકલ.
ક્રિટિકલ. આમાં કંઈક આરડીએસ બતાવ્યું એટલે એનો એક્સરે ની.
એક્સરે છે ને, એક્સરે એકચ્યુઅલી પાડો હોય તો જોઈએ આપણે, પણ એક તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને, એક
હમ. બનાવી નાખો, ચાલો.
બનાવી નાખો, એક કામ કરો એક.
હમ. ઓકે, વાંધો નહીં, ચાલો.
હં હા હા હા.
હા.